Welcome back to Kailash Saree. શ્રાવણ મહિનાના સ્ટાર્ટિંગમાં આ જ વર્ષમાં, બરોબર, હેન્ડવર્કની ભાઈ સાડી લોન્ચ થઈ ગઈ છે, બરોબર. કોઈ તમારે શુભ પ્રસંગમાં લેવા દેવાની અથવા કોઈ આવડાની કોઈ હોય ને ખરીદી માટે, ચાલો પહેલા તમને સાડી બતાવીએ. જો, લગડી પટ્ટાનું કામ આવશે, પ્યોર રજવાડી પલ્લુ રહેશે, બરોબર. સાડીની અંદર છે ને વલમોતી અને મિરર વર્કનું ટચ કામ આવશે વર્કનું. જો, આ રીતે આખી ઓલ ઓવર આવશે. 2D કલરમાં ગાય સાડી આવશે. જો, છે ને બધાથી અલગ અને શિવોરી અને પટોળા ટાઈપનું આખું કોમ્બિનેશન રહેશે સાડીની અંદર. જુઓ, બધાથી અલગ અને યુનિક છે. બ્લાઉઝની વાત કરીએ તો એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્લાઉઝ આવશે. એમાં ઝીણી ડિઝાઇનનું કામ આવશે. બ્લાઉઝની વાત કરીએ તો એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્લાઉઝ આવશે. જુઓ, આ રીતે આખી મસ્ત ડિઝાઇન આવશે, પ્લસ લગડી પટ્ટો તો સ્લીવ માટે આવશે. કલર કોમ્બિનેશન પણ આવેલા છે. કલર તમને બતાવવાના છે, વિડીયો સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોજો. કોમ્બિનેશન જોતા જાઓ, બરોબર. રાણી અને યલો આવશે, બીટ અને ગ્રીન આવશે, સ્કાય અને રામાનું આવશે, ઝેરી ગ્રીન અને રાણી આવશે. બધા જ 2D કલરમાં અને યુનિક કલર છે. પિસ્તા અને ઝેરી ગ્રીન આવશે, બરોબર. સ્કાય અને કેરોસીન કલર ટાઈપ આવશે, રાણી અને ગ્રીનનું કોમ્બિનેશન રહેશે. આનો સ્ક્રીનશોટ ફોટો લો, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબર પર મેસેજ કરી આપો એટલે તમારો પીસ બુક થઈ જાય. લિમિટેડ માલ છે ને પહેલી વખત શ્રાવણ મહિનાના સ્ટાર્ટિંગમાં લોન્ચ થઈ ગઈ હેન્ડવર્કની ડિઝાઇન. તો ભાઈ, ફટાફટ છે ને પીસ બુક કરી લો, શેની રાહ જોવો છો? નવું કલેક્શન જોઈએ ને તો કૈલાસ સાડીમાં જો બાજુમાં છે ને ભાઈ સબસ્ક્રાઇબનું બટન આપ્યું ને એને ક્લિક કરો, કારણ કે રોજ માટે તમને નવી જ નોટિફિકેશન સાડીઓની અપડેટ મળતી રહેશે, બરોબર. ચાલો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.